શંકાસ્પદ કેસો સંદર્ભે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સાબરકાંઠા જિલ્લાની મુલાકાત લીધી હતી આરોગ્ય મંત્રી જે એમ ઇઆરએસ મેડિકલ કોલેજ હિંમતનગર ખાતે વાયરલ સારવાર લઈ રહેલા દર્દીઓને મળ્યા હતા અને આરોગ્ય કરી હતી સરકાર ચાંદીપુરા વાયરસને લઈને રોકવા માટે સંકલ્પબદ્ધ છે મંત્રીએ સાબરકાંઠા જિલ્લામાં વાયરલ ઇન્ફ્લેસ શંકાસ્પદ કેસોની સારવાર વ્યવસ્થાપન અને ઉપચારાત્મક પાસાઓની વેગતવાર સમીક્ષા કરી હતી જિલ્લાના તમામ ગામડાઓમાં દવાનો છટકાવ કરવા સૂચન કર્યું વાયરલ ઇન્સેફ્લાઇટિસ અને પાણીજન્ય રોગો સામે સાવચેતી તરફે તેની ભલામણ કરવામાં આવી છે જો બાળકોમાં તાવ ઝાડા ઉલટી જેવા સામાન્ય લક્ષણો દેખાય તો તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ જવાની સલાહ પણ આપવામાં આવી છે સમીક્ષા બેઠકમાં આરોગ્ય વિભાગના અગ્ર સચિવ સાબરકાંઠ જિલ્લા કલેક્ટર જિલ્લા વિકાસ અધિકારી સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ અને તબીબોએ હાજરી આપી હતી માં તો વાયરસ ચેપી હતો અને એ ચેપના કારણે ખૂબ બધો ભયનો માહોલ અને હકીકતમાં ખૂબ પેન્ડેમિક હતું પરંતુ આ જે ચાંદીપુરમ વાયરસની વાત થઈ રહી છે હજુ પણ એમાં ચાંદીપુરમના કારણે જ તમામ ગુજરાતમાં આવતા કેસ સસ્પેક્ટેડ તરીકે આપણે ટ્રીટ કર્યા છે પરંતુ ચાંદીપુરમના કારણે જ થાય એવું નથી એન્સેફેલાઇટીસમાં બીજા કારણોસર પણ આ પ્રકારના તાવ આવવી ઝાડા ઉલટી થવી એવું શક્ય છે આપણા ત્યાં અત્યાર સુધીમાં જે ટોટલ સાત ટેસ્ટ માટે મોકલ્યા હતા સાતના રિઝલ્ટ આવ્યા છે રિઝલ્ટ ટેસ્ટિંગ માટે તો વધારે મોકલ્યા હતા પુના પણ સાતમાંથી છ નેગેટિવ છે ને એક જ ચાંદીપુરમ કન્ફર્મ થયો છે એટલે ચાંદીપુરમના કારણે જ આ પ્રકારના લક્ષણો ધરાવતો તાવ નાના બાળકોમાં આવે છે કેવું વધારે પડતું છે પરંતુ એન્સેફીલાઇટિસમાં તમામ પ્રકારની જે એડવાઇઝરી કે કોમન એડવાઇઝરી જેમ સિમ્ટોમેટિક કોરોનામાં પણ ટ્રીટમેન્ટ થતી હતી એ જ રીતે આમાં પણ સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ આપણે કરવાની રહે છે તાવ હોય ખેત છે કે મગજ ઉપર સોજો આવે ઝાડા ઉલટી થાય તો જે પ્રકારના લક્ષણો દેખાય એ પ્રકારની ટ્રીટમેન્ટ આમાં કરવાની રહે છે પીડીયાટ્રીશિયનો અને નિષ્ણાતો સાથે વાત કર્યા પછી એક કોમન પ્રોસિજર ફોલો કરવાનું લગભગ દરેક જગ્યાએ એક સરખી આ મેં કહ્યું તેમ ઇસિમ્ટોમેટિક સિમ્ટોમેટીક ટ્રીટમેન્ટની દરેક જગ્યાએ શરૂઆત પણ થયેલી છે ને એ પ્રમાણે જ અત્યારે સારવાર થઈ રહી છે અને હિંમતનગરની અંદર આપણી જીએમઇ આરએસમાં લગભગ ચૌદ કેસો અત્યાર સુધીમાં એડમિટ થયા છે જેમાં છના ડેથ થયા છે અત્યારે સાત દાખલ છે અને એકને ડિસ્ચાર્જ પણ આપણે કર્યું છે અને આજે મેં જે જોયું એ પ્રમાણે ત્રણ બાળકો સ્ટેબલ છે અને ત્રણ બાળકો પીઆઈસીયુમાં છે એટલે એકંદરે હવે ગુજરાતની અંદર આની અવેરનેસ સાથે સમગ્ર રાજ્યની અંદર તમામે તમામ ગામોમાં ડસ્ટિંગની સ્પ્રેઇંગની અને કાચા ઘરો છે ત્યાં ખાસ આ ડસ્ટિંગ અને સ્પ્રેઇંગની કામગીરી કરવાના આદેશો આપવામાં આવ્યા છે સાથે ઉકરડા હોય આંગણવાડી સ્કૂલ્સ અને આખા રાજ્યની અંદર એક પણ ગામ આપણે એવું બાકી નથી રાખવાના જેના કારણે કોઈ પણ પ્રકારનો બોન્ડ ડિસીઝ એટલે પાણી પાણીજન્ય રોગ એ ના થાય ને એમને પ્રિવેન્ટ કરી શકાય એના માટે ગુજરાતના તમામ ગામોમાં ઉપાડવામાં આવી છે સાબરકાંઠા અને જે ત્રેવીસ તાલુકાઓમાં આપણને જોવા મળ્યું છે ત્યાં આગળ આપણે પહેલી કામગીરી કરીએ છીએ એની સાથે તમામે તમામ ગામોની અંદર અને હવે એના અવેરનેસ માટેના કેમ્પેન અને અવેરનેસ માટેની તમામ લોકો સુધી આની માહિતી પહોંચે એના તમામ પ્રયાસો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને સમગ્ર રાજ્યમાં આપણે તમામ શ્રી ડીડીઓશ્રી સીડીએચ શ્રી કોર્પોરેશનના અધિકારીઓ અને મેડિકલ કોલેજના ડીન્સ અને ફેકલ્ટી વગેરે સાથે ખૂબ બૃહદ ચર્ચા થઈ એના પછી મેં તજજ્ઞો સાથે પણ મીટિંગ કરી વિડીયો કોન્ફરન્સથી અને જે પ્રમાણે આખી પ્રોસિજર નક્કી કરવામાં આવી ટ્રીટમેન્ટની એ પ્રમાણે હવે ટ્રીટમેન્ટ દરેક જગ્યાએ સુનિશ્ચિત આમ તો લગભગ દરેક જગ્યાએ એ જ પ્રમાણે થતી હતી પણ એ સુનિશ્ચિત કરવાનું પણ આપણે નક્કી કર્યું છે સેમ્પલ પરીક્ષણ ગુજરાતમાં ક્યાંથી શરૂ થાય સેમ્પલ પરીક્ષણ અત્યાર સુધી આપણે પુનઃ મોકલતા હતા પરંતુ આપણી જીબીઆરસીમાં તમામ પ્રકારના એન્સેફીલાઇટીસ માટે પરીક્ષણો કરવાની આપણે વ્યવસ્થા અને તૈયારીઓ કરી દીધી છે હવે અહીંયા ગુજરાતમાં